પારડીના કોટલાવ જ્યુપિટર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉમરસાડીની ટીમ વિજેતા, જ્યારે સરીગામની ટીમ રનર્સઅપ રહી. પારડીના કોટલાવ બંદર ફળિયા ખાતે મેદાન ઉપર કોટલાવ જ્યુપિટર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભંડારી જ્ઞાતિ મંડળના વિવિધ ખેલાડીઓની કુલ 53 ટીમોએ આ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના ફાઇનલમાં ઉમરસાડી અને સરીગામની ટીમ મેદાનમાં ઉતરી હતી. રોમાંચક મુકાબલો સાથે પારડી તાલુકાના ઉમરસાડીની ટીમનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે સરીગામની ટીમ રનર્સઅપ રહી હતી. આ ટુર્નામેન્ટના ઇનામ વિતરણ સમારોહ પ્રસંગે જ્યુપિટર સેલ્સના સંચાલક જયંતિભાઈ ભંડારી, જસવંતભાઈ, કમલેશભાઈ, રાકેશભાઈ, સદાનંદભાઈ અને કોટલાવના માજી સરપંચ મોહનભાઈ હળપતિ, હર્ષદભાઈ પટેલ, ધ્રુવિન પટેલ, ભરતભાઈ ભંડારી વગેરે હાજર રહ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન જ્યુપિટર ટીમના સભ્યો સાથે ભાવેશ, રાહુલ, મિતેશ, રીતેશ, અનિલ, જિજ્ઞેશે કર્યું હતું. ટુર્નામેન્ટના અંતે વિજેતા ટીમ ઉમરસાડી અને રનર્સઅપ ટીમ સરીગામને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.